હિમાચલના મંડીમાં કોંગ્રેસ પર ભાજપ નેતા નરેન્દ્ર મોદીના પ્રહાર, કહ્યું કોંગ્રેસ એકવીસમી સદીમાં પ્રવેશી શકી નથી, લોકો આગળ વધે છે, કોંગ્રેસ વીસમી સદી તરફ જવાની દિશામાં. તો સાથે કોંગ્રેસ પર લગાવ્યા મહિલા વિરોધી માનસિકતાનો આક્ષેપ. અંતિમ ચરણની ચૂંટણી પ્રચારમાં બધી પાર્ટીઓના દિગ્ગજ નેતાઓ મેદાનમાં. ભાજપના અમિત શાહે બિહારના આરામાં અને જેપી નડ્ડાએ ઉત્તર પ્રદેશના કુશીનહરમાં ગજવી જનસભા. તો વિપક્ષના મલ્લિકાર્જુન ખડગે, માયાવતી સહિત અખિલેશ યાદવ અને તેજસ્વી યાદવ કરી રહ્યા છે પોતાની પાર્ટીઓ માટે પ્રચાર. છઠ્ઠા ચરણના મતદાનની તૈયારી અંતિમ ચરણમાં. આઠ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની અઠ્ઠાવન બેઠકો માટે કાલે થશે મતદાન. તમામ કર્મચારીઓ બૂથ પર જવા થયા રવાના. પશ્ચિમ બંગાળના નંદીગ્રામ હિંસા મામલે રાજ્યપાલે મુખ્યમંત્રી મમતા બેનર્જીને લખી ચિઠ્ઠી, ઝડપથી કાર્યવાહી કરવા અને કાર્યવાહીનો રિપોર્ટ સોંપવા આપ્યો નિર્દેશ. મતદાનમાં બૂથ પ્રમાણે વોટિંગ ડેટા સાર્વજનિક કરવાની અરજી ફગાવતી સુપ્રીમ કોર્ટ. કોર્ટ અરજી કરવાના સમયને લઈને કર્યો સવાલ. આ અરજી યોગ્ય સમય અને યોગ્ય માંગ સાથે નથી કરાઈ રજૂ. રાજસ્થાનમાં જીવલેણ બની કાળઝાળ ગરમી. બાડમેરમાં સૌથી વધુ અડતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન, આઠ લોકોના મોત. તો મધ્યપ્રદેશ, યુપી, હરિયાણા અને પંજાબમાં અનેક શહેરોમાં પણ ગરમીનો પારો છેતાલીસ ડિગ્રીને પાર. આગામી દિવસોમાં હજુ હીટવેવની આગાહી. બીજી તરફ રાજ્યમાં પણ આકાશમાંથી વરસતા અગનગોળાથી સૌ કોઈ પરેશાન. છેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી સાથે અમદાવાદ રાજ્યનું સૌથી ગરમ શહેર. તો બે હજાર સોળ બાદ અમદાવાદ એરપોર્ટ પર નોંધાયું સૌથી વધુ સુડતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન. અમદાવાદ અને ગાંધીનગરમાં બે દિવસ અપાયું રેડ એલર્ટ. સપ્તાહના અંતિમ કારોબારમાં સામાન્ય ઘટાડા સાથે રહ્યા બંધ. સેન્સેક્સ પંચોતેર હજાર છસો છત્રીસ, નિફ્ટી ત્રેવીસ હજાર છવ્વીસની રચી ઐતિહાસિક ઉચ્ચ સપાટી. મીડિયા અને ફાઇનાન્સ સર્વિસ સેક્ટર્સમાં જોવા મળી તેજી, તો સોનામાં જોવા મળી રહી છે નરમાશ, જ્યારે ચાંદીમાં તેજી.
ચારધામ યાત્રા માટે ઉત્તરાખંડ સરકારે ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યું ફરજિયાત. ગુજરાત પ્રવાસન નિગમે પણ ઉત્તરાખંડ સરકારની ગાઈડલાઇનનું પાલન કરવા આપી સૂચના. તો યાત્રા માટે વીસ જૂન સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન થયા ફૂલ.